જામનગરને આંગણે ઢોલરાધામનું પ્રખ્યાત રામદેવરા રામામંડળ નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. કલાકારો ઉપર થયો ચલણી નોટોનો વરસાદ. જામનગર ગુલાબનગર શેરી નંબર 5 ખાતે રહેતા ઘેલુભાઈ કેશુભાઈ ડાંગરને ત્યાં લાડકવાયા પુત્ર પ્રિન્સની માનતા નિમિત્તે ઢોલરાધામનું પ્રખ્યાત રામદેવરા રામામંડળનું આયોજન ગત રાત્રિએ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો દ્વારા રામદેવ પીરની જીવનલીલાની પ્રસિદ્ધિ સાથે આખ્યાન રજૂ કર્યું હતું. પોકરણગઢના રાજા અજમલનું વાંઝિયા મેળું ભાંગવા ભગવાન શ્રી કૃષ્ણએ રામદેવ પીરનો અવતાર ધારણ કરી અનેક પરચાઓ પૂર્યા હતા. ત્યારે આજે પણ હિન્દવા પીરના ગુણગાન ભજન કીર્તન લોકો કરતા હોય છે અને કલાકારો દ્વારા મંડળો થકી રામદેવજી મહારાજનું આખ્યાન રામામંડળ રજૂ કરી જીવનલીલા રજૂ કરતા હોય છે. જ્યારે આજ રોજ જામનગરના ગુલાબનગર ખાતે ડાંગર પરિવાર દ્વારા રામામંડળનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશાળ સ્ટેજ સાથે લાઇટિંગ, સદગુરુ સાઉન્ડના સથવારે ઢોલરાધામ રામદેવરા રામામંડળના દિગ્ગજ કલાકારો દ્વારા સંગીતમય શૈલીમાં આખ્યાન ભજવવામાં આવ્યું. જાણીતા સિંગર હિતેશ પ્રજાપતિ દ્વારા પોતાની ગાયકી થકી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમજ જાણીતા સાહિત્યકાર સામતભાઈ આહિર દ્વારા સાહિત્ય સાથે બેન સગુણાના લગ્ન પ્રસંગે કરુણભાવ રજૂ કરતા લોકોની આંખ ભીની થઈ હતી. જ્યારે ઢોલરાધામનું હાસ્યનું વાવાઝોડું કહેવાતા કોમેડી કિંગ સંજય ઢાંઢણી દ્વારા હાસ્યરસ રજૂ કરી લોકોને ભરપૂર મનોરંજન પૂરું પાડ્યું હતું. One Gujarat ચેનલના સંજયભાઈ મર્દનિયા મંડળના સાહિત્યકાર સામતભાઈ આહિર સાથે વાતચીત કરતા જાણવા મળ્યું કે રાજકોટ નજીક ઢોલરાધામ આવેલું છે, જ્યાં રામદેવજી મહારાજનું પ્રખ્યાત દેવળ આવેલું છે. આ મંદિરના ટ્રસ્ટ અને ટ્રસ્ટીઓ દ્વારા અનેક સેવા પ્રવૃત્તિ કરવામાં આવે છે, તેમજ ત્યાં બીજ ઉજવાય છે. સાથે સાથે ગરીબ દીકરીઓના નિસ્વાર્થ ભાવે સમૂહ લગ્ન દર વર્ષે કરવામાં આવતા હોય છે. જેવી અનેક પ્રવૃત્તિની વાત કરતા શું જણાવ્યું તે જોઈએ ખાસ અહેવાલમાં.
ઉતરતી ઉતારી પીર મારા, એ ધજાનો ધણી મારે ધણી રામદેવ. એ આ ચોરે ધણી મારે પીર રામદેવ.
મારા હાજર લાડે બજાર વીરા મારા સેલ રે બજાર. યાદી લાડીલો ભગત મારો લાડા રે. અરે હરિયા, મારા મને લાડુ પેરા એમાં આજ લાડુડા પર્વતી લમણા પૂરી યારે દેવોને મધે દુશ્મન ગોળા ભગત કહો માલાવી દેવોને પથેરે દુશ્મન કોઈ વેરી નથી.
અરે કનૈયા, એ પણ નથી તારો ભગત કે નથી મારો ભગત, એ તો હળધારી બધાનો દુશ્મન છે વીરા. માટે દુશ્મન તો મારા હલ કંડે કનૈયા.
અરે નહીં મોટા ભાઈ, તાકાત જે હોય દર્શાવી શકો, બાકી વાત ગલતી સંકટ છે.
અરે નહીં કનૈયા, તો તું પણ જોઈ લે, આજ તારા મોટા ભાઈ હળધારી બળદેવ પણ હળમાં કેવડી તાકાત છે.
ભલે મોટા ભાઈ, દર્શાવી શકો.
યા બરાબરી હો ગયા ભાઈ, બરદા બરદારી કહેવાય. આગળ રે સડાવું મારા હાથ વીરે. એ આકાશ વીરા ભેગા રે કરો હોય. એ આકાશ વીરા ભેગા રે કરો હોય. એ બરદા બડી હો ગયા ભાઈ, બરદા બડી હો ગયા ભાઈ, બરદા બરદારી કહેવાય. અરે સડાવું મારા હાથ વીરે રે.
આકાશ પહાડ પૃથ્વી કે જગત કો
એ કનૈયા,
આકાશ પહાડ પૃથ્વી કે જગત કો કૃષ્ણ કૃષ્ણ ભયમ કમાગે ગોલી મારીને હલ સાફ કરો.
સોન મારો નદી ભેગી રે કરો. એ મતી વીરા ભેગી કરો. એ બરદા બડી હો ગયા ભાઈ, બરદા બડી હો ગયા ભાઈ, બરદા બરદારી કહેવાય. હાય હાય.
એ મારા ઢોલરા વાળા આજ વાલા.
નમસ્કાર દર્શક મિત્રો, One Gujarat ડિજિટલ મીડિયાના પ્લેટફોર્મમાં આપનું સ્વાગત કરવામાં આવે છે. દર્શક મિત્રો, જામનગરને આંગણે, જામનગરના ગુલાબનગરના આંગણે કેશુભાઈ રવાભાઈ ડાંગર ના આંગણે ખાસ જે પ્રિન્સની માનતા નિમિત્તે રામદેવરા રામામંડળ, ઢોલરાધામનું જે પ્રખ્યાત રામામંડળ છે ત્યાં જે રમવા પધાર્યું છે. ત્યારે ખાસ આ જે ઢોલરાધામનું પ્રખ્યાત મંડળ છે, તો આપણે એમના સંચાલક છે, લોક સાહિત્યકાર છે સામતભાઈ આહિર, ખાસ કરીને આપણે એમની સાથે વાત કરશું. સામતભાઈ, ખાસ કરીને જે આપણું ઢોલરાધામ છે, રામામંડળ ઇતિહાસ અને કેટલા વર્ષો ત્યાં છે અને શું શું ત્યાં વ્યવસ્થા છે?
અત્યારે અમારું રામદેવરા ધામ ઢોલરા, જે રાજકોટની બાજુમાં સાપર ગામ આવેલું છે, સાપર ગામની બાજુમાં કાંગસિયાળી ગામના પાટિયેથી ઢોલરા ગામ જવાય છે અને ઢોલરા ગામની માલિકોર ભવ્યથી ભવ્ય બહુ સારું રામાપીર બાપાનું દેવળ છે અને અમારા મંદિરની અંદર અનેક ધાર્મિક પ્રવૃત્તિઓ થાય છે. બારે બાર બીજુના ઉત્સવ ઉજાય છે. અનેક ગામોથી ભક્તો ભાવિકો બધા આવી રામદેવપીર બાપાનો બોરી સંખ્યામાં ભક્તો, સ્નેહીઓ, શ્રોતાઓ બધાય રામાપીર બાપાનો પ્રસાદ લે છે અને અનેક કાર્યની અંદર અમારું રામદેવરા ધામ ઢોલરા અવિરત સેવા આપે છે. અને હાલની તારીખમાં પણ બીજના દિવસે 7થી 8 હજાર, 5,000 જેવા ભક્તો ત્યાં પ્રસાદ લેવા આવે છે. અને અમારું ઘણા સમયથી કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રની ધરતી પર અમારું જે કાંઈ ગુંજતું નામ છે, અમારા નામી અનામી સર્વે કલાકારોના સાથ અને સહકારથી કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રની ધરતી પર અત્યારે જઈને ગુંજતું નામ કર્યું છે. બીજું કે અમારું એક જ મંડળની સંસ્થા ચાલે છે. અમારા મંડળના કોઈ પણ નામ ઉપર હરેક ભાવિકોને વિનંતી કે કોઈ પણ અમારા નામ ઉપર છેતરાશો નહીં. અમારા મંડળના જે કાંઈ પ્રમુખ છે શૈલેષભાઈ રૈયાણી છે, એવા જ અમારા મંડળના ઉપપ્રમુખ શ્રી જે છે વિપુલભાઈ પટેલ. અને જે કોઈ ભક્તોને, જે કોઈ શ્રોતાઓને અમારું મંડળ રમાડવું હોય તો યુટ્યુબ ચેનલ ઉપર જે અમારા લાઈવ પ્રોગ્રામ આવી રહ્યા છે તે પણ અમારા મંદિરની જ ચેનલ છે, ઢોલરાધામ આરકે ઓફિશિયલ. એમાં અમારા પ્રમુખ શ્રી શૈલેષભાઈ રૈયાણી, વિપુલભાઈ પટેલ, બંને પ્રમુખશ્રીઓના અને હરેક રમાડવા માટે જે કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો અમારા પ્રમુખશ્રીના નંબર યુટ્યુબ ચેનલ ઉપર છે. બીજું કે જે કાંઈ રામા મંડળની અંદર જે કાંઈ ઇન્કમ આવે છે, જે કાંઈ ધર્માદા રૂપી રકમ થાય છે, આ તમામ રકમ અન્નક્ષેત્રના લાભાર્થે અને અનેક ધાર્મિક પ્રવૃત્તિઓમાં વાપરવામાં આવે છે. અને રામદેવરા ધામની માલિકો દર બીજના દિવસે 52 ગજનો રામાપીર બાપાનો નેજો ચડે છે, નેજા ઉત્સવ થાય છે, સાંજે મહાપ્રસાદનું આયોજન થાય છે. અને દર વર્ષે કોઈ અમારી ફિક્સ તારીખ નથી હોતી, પણ દર વર્ષે એક મહાસમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે કે એની અંદર જે કાંઈ અમારી એક નિયમ છે કે ઘરે જઈ સત્ય હકીકત જાણી અનાથ દીકરીઓ કે જે દીકરીઓને સમૂહ લગ્નનો લાભ મળવા પાત્ર છે એવી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન પણ કરવામાં આવે છે. આવા હરેક ધાર્મિક કાર્યની માલિકો, ધાર્મિક પ્રસંગોની માલિકો જે કાંઈ અમે આ પ્રોગ્રામ કરી છે, આની જે કાંઈ ઇન્કમો આવે છે, આ તમામ રકમ અન્નક્ષેત્રના અને સમૂહ લગ્નના લાભાર્થે વપરાય છે. આવું અમારું રૂડું રામદેવરા ઢોલરા ધામ છે. અને અમારા મંડળ જ્યાં અમારા પ્રોગ્રામ હોય છે ત્યાં અમારી મંદિરની જ ચેનલ છે ઢોલરા ધામ આરકે ઓફિશિયલ, અને હરેક પ્રોગ્રામ અમારા લાઈવ કરવામાં આવે છે. અને અમારા પ્રમુખ શ્રી શૈલેષભાઈ અને વિપુલભાઈ કે જેમની બહુ બોડી જવાબદારી છે અને આજ રામદેવજી મહારાજની દયાથી તે જવાબદારી પણ નિભાવી રહ્યા છે અને આવા સેવાના કાર્ય કરે છે.
સામતભાઈ, ખાસ કરીને જો આપણે ઐતિહાસિક વાત કરીએ તો ખાસ આજે રામા મંડળ છે તો એની અંદર કેવા કેવા પરચાઓ હોય છે રામદેવ પીરના અને કેવા કેવા જે મંડળની અંદર જે પરચાઓ બતાવવામાં આવતા હોય છે?
રામા મંડળની અંદર રામા મંડળની અંદર કહીએ તો રામાપીર બાપાના ઘણા પરચા છે, પણ જે અમે અહીંયા જે રમી છીએ, ઘણા પ્રોગ્રામ આપીએ છીએ, આ પ્રોગ્રામની અંદર રામદેવજી મહારાજ એટલે કે પહેલો પ્રસંગ જે ખોડિયાર માતાજીથી ચાલુ થાય, ત્યાર પછીથી પોકરણગઢની અંદર જે રાજપૂત તુવડા નામના રાજપૂત છે, અજમલજી રાજાએ જે કાંઈ એની જીવન લીલા બનાવી હતી કે પોતે પણ એક શિવ ભક્ત હતા અને પોતાને એક દીકરાની ખોટ હતી, તેથી કરી તેને પોકરણગઢ અને પોકરણગઢની અંદર જે કાંઈ મેણા મારી, આવા અભિનયો, આવા કલાકારો જે પોતાની કળા બતાવે છે. અને રામદેવજી મહારાજ ત્યાર પછી કૃષ્ણ અવતાર, કે જે કૃષ્ણ અવતાર છોડી અને રામદેવજી મહારાજ રામા અવતારમાં આવ્યા છે, ત્યારે જે અમારા મંડળની અંદર જે એક રામાપીર બાપાના વિશ્વાસમાં જે અમે ઉકળતી દેગનો અહીંયા પરચો બતાવવામાં આવે છે કે આ ઉકળતી દેગ જ્યારે રામદેવજી મહારાજનો જન્મ પ્રસંગ આવે છે, જન્મોત્સવ આવે છે, ત્યારે આ ઉકળતી દેગનો પરચો બતાવવામાં આવે છે. ત્યાર પછી દરજી દર્જનનો પરચો પણ આવે છે, ત્યાર પછી ભાટી હરજીનો પરચો પણ આવે છે. અને રામદેવજી મહારાજ અને બેન સુગુણાના વિયોગની વાત કરી તો જ્યારે દિલ્હીની માલિકો બેન સુગુણાને કેદ કરવામાં આવે છે, ત્યારે રત્ના નામના રબારી જ્યારે બેન સુગુણાને પોતાના સાસરે તેડવા જાય અને બેનને એ જંગલની માલિકો લૂંટી, કારણ કે ત્યારે તેને જે કાંઈ પીરની પીરાઈ જોવાની હતી, આવા પણ પરચા, પીરની પીરાઈ દેખાડવાના પરચા, પીર શું છે જગતને એક ભાવ દેખાડવાની વાત છે કે તેથી કરી કે આ શ્રોતાઓ ભક્તોને હરેકને કે રામદેવજી મહારાજનો કે શું ભાવ છે, રામદેવજી મહારાજ આ હિન્દુ ધર્મની માલિકો કે રામા અવતાર છોડી કૃષ્ણ અવતાર થયા, કૃષ્ણ અવતારમાંથી રામા અવતાર થયા અને રામા અવતારમાં આવ્યા પછી રામદેવજી મહારાજે 52 પરચા પૂર્યા છે. આવા જે કાંઈ સમયને અનુકૂળતાએ રામાપીર બાપાના પરચા અમે રામદેવરા રામામંડળ ઢોલરાની માલિકો બતાવી છે. અમારા હરેક કલાકારો પોતે પોતાની સરસ મજાની કળા પીરસે છે.
મારું નામ ડાંગર ઘેલું છે અને મારા છોકરાની માનતા નિમિત્તે અમારી 2 વર્ષથી આ ઈચ્છા હતી. મેં રામદેવરા રામામંડળ ઢોલરા ધામનું પ્રખ્યાત રામામંડળ બોલાવેલું છે અને એ પ્રખ્યાત રામામંડળમાં જે ધર્મપ્રેમી જનતા આવી તેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જે પબ્લિકને મનોરંજન મળ્યું છે તે માટે સસ્તા સુવિધા અને બધું જાણવા મળે છે. મારા છોકરાની માનતા આ રામા મંડળ રમી ગયું તે માટે માનતા પૂરી થઈ.
સીધાઓ સુણા.